તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં જ હશો. તમે વિચારતો છો અમે ક્યાં ક્યાં જઈએ? અમે જઈશું મિત્રો રખડવા. અમારે કામ ધંધો શું છે? રખડવા. ઘરે દૂધ ફૂધ દઈને આવી ફ્રી થઈ ગયા એટલે હવે રખડવા જવાનું. અમે ત્રણેય જણા છીએ. સ્લો તમને નહીં દેખાય કેમ કે એની ઉપર તો બાપનું ના પડે આવા. હું ને કેવલો જાવી છે આપણે અત્યારે હિલ પીવા જવી છે. તમે વિચારતા અંધારું કેમ અંધારું છે? કારણ કે અમારે સરકારને લાઇટ બિલ આવે છે મિત્રો હાઈવે નું, એટલે સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. એટલે અમારે લાઇટ બિલ આવે ને એટલે અમારે સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી. ત્યારે આપણે ત્યાં જઈને મળ્યું તમે. ફાઇનલી મિત્રો હિલ લઈને આવી ગયા છીએ. કંઈક આવું વ્યૂ છે અહીંયાનું.
માણસ છે.
આ મસ્તીની હેલ્પ છે અહીંયા, એક નંબર.
ફોર વ્હીલ લેવાની છે.
આ બધી રહી ને, આમાં આ મારી જ છે, જ છે, બધું મારી જ છે. જ્યાં સુધી દેખાય બધું મારું જ છે.
મોટું તો બાકી બધું આ રહ્યું.
આ નાના છોકરા રમવાની વસ્તુ છે મિત્રો. હા, હું ભાડે આપે છે કે શું દીધા? આ બધું હું વેચવાની છે કે ભાડે આપો?
કેમ કાઢો?
ભાડે આપો.
એ ચાર્જ છે.
હે, ચાર્જ છે કેટલો?
કરવાનું
આઈફોન બાઈફોન નથી?
મેં સમજાવું, ચાલો.
અંદર આઈફોન વાઈફોન નથી?
સમજાવો પેલા સમજી.
હાજી,
અંદર આઈફોન વાઈફોન નથી?
એના હારું ચાર્જ બી તો મોટા પડે. જો આ કંટ્રોલર છે, આગળ ના હોવ તો આગળ જાય, પછાડી ના હોવ તો પછાડી જાય, લેફ્ટ આજુબાજુ એમ જે વસ્તુ જોઈએ એ પણ આપણને સેટ કરવું.
હા,
કરી દીધું. આ જેમ કે આ આપણું જે આ એમ કરીને સેટ કરવાનું, જે સેટ થાય અને પુશ કરવાનું, એ ઓટોમેટિક ઉચકીને અહીંયા નાખી દે તમારું.
એટલે અહીંયા મૂકીને આને ડૂબી જાય એટલે ડાયરેક્ટ પકડાઈ જાય. એટલે એને આજે પછી આને
હા, જે જે વસ્તુ જોઈએ તમે
તો મિત્રો આ ગેમ છે, વિસલો રમવાનો છે ને આ ભાઈ અમને સમજાવે છે કે આ રીતના રમવાનું,
કરવાનું એટલે અહીંયા આવે ને.
એમ કરવાનું, જે વસ્તુ જોઈએ એમાં પુશ કરી દેવાનું અને પુશ કરવાનું, એ ઓટોમેટિક લાઈન આપી દે.
જે વસ્તુ નીકળે એ તમારી એમ કે છે. હા, આપણે જોયું વિસલો રમે છે.
એટલે અહીંયા આવડો આ લાવવાનો આમ પા આ નીચે મૂકવો, આમાં મૂકવાનો
હા, સમજી ગયા. પુશ થાય ને તો ઓટોમેટિક થઈ જાય.
એટલે પકડી લે.
ठीक है, समझ गया।
ચાર રાઉન્ડ
રમવાનું.
ચાર એવા જેમનો હોય એમ.
હા, જે આવે છે.
આમાં જે આવે ને તારું. આ ગાડી છે, ટેડી બિયર છે.
શું બનાવે
બ્લોગ.
આઈડી નામ?
આઈડી Bhavesh vlog.
હા, યુટ્યુબ પર છે ને.
તારી ગાવ
લાવો નાખ દો.
લાગી જાય.
ભાઈ
મિત્રો, અત્યારે વિસલો રમી રહ્યો છે. હવે જોઈએ આપણે શું થાય. આવડે છે ને રમતા? આવડે છે કે નથી આવડતું?
ટ્રાય મારવી ને.
એટલે ભાઈ આપી દે. શું આપવાનું છે? હું ટોકન છે.
જો ભાઈ, મેં બરાબર દેખાતું છે ને?
હા ભાઈ, બરાબર દેખાય એકદમ. નાખ
પકડે ના, પૂછતો કર કેમ.
નાખ.
હા, હાલે ચાલે આમ મજા આવે.
અહીંયા લાખો એક પોઈન્ટ અહીંયા લાખ. આ કંટ્રોલર છે લા, એટલું તો સમજ પડે ને કે આગાડી કરો તો આગાડી જાય.
એક કામ કરો. હા, હા, એક કામ કરો, તમે કોઈન લ્યો, હું તમને બતાવી દઉં કેટા થઈ જાય. એક કોઈન થી બતાવી દો.
ચાલ, આ જો.
અરે નાખીને આમ હાથ નથી આવડતો તને શીખવા.
હા ભાઈ, કરાવી લે તને.
નાખ્યું, અગાડી કરો અગાડી જાહે. હા, એમ સાઈડમાં કરો તો સાઈડમાં જાહે. જો તમારે
ભાઈ અત્યારે શીખવાડે છે આને કે આ રીતના કરવાનું છે, બરાબર?
પુશ કરો તો અંદર જાય.
આવડી ગયું?
સમજી ગયા?
પકડી લીધું.
સમજી ગયા?
આ પૂછ કરી ને એટલે આ બધું નાખી આ પૂછ કરી રાખવાનો હે ને, પૂછ કરી રાખવાનો આને, હે ને?
મેં ખાલી જગ્યા કર્યું પુશ, એમ ડાયરેક્ટ એમ પુશ કરવાનું.
હા, પછી મૂકી દે તો ચાલે ને આને, કે પકડી રાખવું પડે આમ પૂછ
એટલે પકડી લે. હા, ખાલી એમાં દબાઈ દેવાનું. પકડાઈ જાય પછી હાથે જામ આવી જાય ને.
ઓટોમેટિક આવી.
હા, નાખો ભાઈ.
ઓ એનો તો ભાઈ પેલા એમાં આવા દે.
એકાદું લઈને આવજે ને, ખર્ચો ન કરાય નાખતો ખોટે ખોટું. લ્યો કરી ને. એટલે તમે હજી કાચા પડો ભાઈ, કાચા પડો, રેવા દો. બીજો કોઈ નહીં.
હા, લીધા પૂરા જ કરી. પૂરા કર.
નાખ, કોણ નાખ.
આવડી ગયો ને.
હા,
કરો.
એક ચાન્સ મારો, પણ એક ચાન્સમાં કાંઈ આવ્યું નહીં ભાઈ, ને આવડતું નથી જ ભાઈ, કાચા પડે છે હજી.
નાનો માર, નાનો માર. આ ભાઈ વાત દે.
તમે છોકરા કહેવાય છે. પકડ, પકડી રાખ.
મારે મિત્ર
આમાં બધું લસરી જાય છે યાર મિત્ર, બધું પોલિથીનમાં પેક છે એટલે લસરી જાય, નો આવે આ તો.
એનો મિત્ર કામ છે આમાં. એકાદી બંદૂકમાં મારે, એકાદી ગાડીમાં, ગાડીમાં.
આ યોયો લઈ લે, યોયો યોયો પકડી લે.
કોણ તો લગ.
નો પકડી શકે, કારણ કે આનું મશીનનું છે ને એ ચીપટું છે ને, એટલે નો પકડી શકે. જો સિલ્કી છે, હવે નો પકડી શકે.
હા, લે હાલ. એનો
નાખ નાખ, હેઠે નાખ.
નાખો.
હા, આને પકડી આમ પલાય થોડુંક.
એનો હાથમાં.
ના, આ શું છે આ
હા, જો જો, આ સ્ક્રીન વોલ થાય એવડી. કાંઈ નો આવે આમાં. આ બેન છે ને ચાલે.
મિત્રો? કાંઈક ને કાંઈક તો આને કાઢ્યું છે. હું કાઢ્યું કઈ ખબર નથી પડતી, પણ કાંઈક કાઢ્યું છે. એ તો રમે જેવડો નહીં, પણ એના નાના નાના ભાઈ છે એ રમ્યા કરશે.
ઓલા ટેડી ઓલા જવા દે. ઓલા ઓલા
હવે કાઢો કાંઈક બીજું કાંઈક કાઢે હવે.
આમ પા આમ પા. આબા નાનો છે. આબા આગળ થોડું જવા દે, થોડું જવા દે હજી.
હા, પકડજે, હરખું પકડી ગયો પાછો.
તું હાવ નો લગાડ દેતો.
હા, ના ના, તું નાખ તો ખરી,
ટાઈમ કેટલો ટાઈમ છે ને આમાં નાખો ને. એક કદમ ખાલી દે ને આબા એને.
પકડ તો ખરી. એ તું
એક કદમ જવા દે ને.
એ ઓલું રમકડું આવવાના. એ એક પકડી લીધું છે મિત્રો. હા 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 હા, બે વસ્તુ તો આવી ગઈ છે.
મોરી વસૂલ થઈ ગઈ.
પતી ગયા ચારે છે
બસ.
ચાર પતી ગયા, બે આયા, બે ગયા.
બસ.
બે ચારમાંથી બે આવ્યા.
તો મિત્રો કંઈક બે વસ્તુ આવી છે. આ
હા ભાઈ, આ બનાવવાનું છે પ્લેન એવું કઈ છે બનાવવાનું,
પઝલ છે, આ પઝલ છે અને આ કંઈક છે હવે.
આ કોમેડી એવું કઈ છે
યો યો
હા, તો 100 રૂપિયામાં બે વસ્તુ મળી છે.
બનાવવાનું.
પૈસા તો વસૂલ કરી નાખ્યા વિસલા, બાકી હમણે સ્કેમ થઈ જાત વિસલા.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
લઈ લીધું
આવી ગયો છે મિત્રો ફાઇનલી.
ફાઇનલી. કેવું લાગે છે તમને? આમ ગર્વ મહેસૂસ થાય છે?
આપણા પૈસા પાછા આવી ગયા.
મિત્રો, અમારા વિશાલભાઈને અત્યારે બહુ ખુશી થાય છે, કારણ કે 100 રૂપિયામાં વસ્તુ તો જીતી લીધી છે. હવે કંઈક આવી વસ્તુ છે બધી, એક બીજું કંઈક આ છે, હું છે ખબર નહીં.
છપ્પન.
આનું તો ખબર, આ તો પઝલ છે. અને આના ભાઈ રમશે, બધા નાના નાના ટેણિયા રમશે અને બીજું તો કોઈ નહીં રમે.
આના ઓલા પાસે આપણે ટ્રાય મારી.
ક્યાં એને આમ ફરવાનું આવે, એને મેં કંઈક જોયું છે, ફરવાનું આવે.
ઓલા ભાઈ કાગળની વાંહે છે લખેલું છે લ્યા. કાગળની વાંહે લખેલું. હાથમાં ભરે, હું હાથમાં ભરે.
કાગળની વાંહે લખેલું, હાથમાં ન ફરે તારો બેઠી ફરે.
હા જો
ના, એટલે નહીં, હાથમાં જ ફરે.
હાથમાં ભરે.
લે, આની વાહે મિત્રો લખ્યું છે કે આ રીતના રીતના ફરે એમ.
હાથ છે એટલે એમાં જો ને. લાવ ખોલીને ટ્રાય મારી.
ખોલીને ટ્રાય મારે મારે છે અત્યારે હું છે એ હવે જોઈએ આપણે. મારે તો લખ્યું હોય છે, જો આને દોરો બાંધ, આમાં દોરો બાંધ, આમાં દોરો બાંધ.
હા લાય. આમાં બાંધો. આમ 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 થાય.
હા, વચ્ચે વચ્ચે બાંધ. ના ના, એ નથી, એટલે આ બીજું કંઈક છે.
મંગળસૂત્ર છે તારું બાપ. મારા છોકરાને કેવું કેમ
માણસ હવે આ કઈ ખબર નથી કે શું કરવાનું, કેમ કરવાનું, પણ હવે કરે છે. આમાં લખ્યું તો છે, હું લખ્યું છે કઈ ખબર નથી પડતી.
દસ થતું ખાલી બતાવે છે.
અને બાંધવાનું કેમ છે?
તે મફતનું ન આવે, કાંઈક હોય તો જ મૂક્યું હોય ને એને ત્યાંમાં.
તો હોય જ છે ને. આનો મને પેલા આવ્યું જોયું તું મેં આને કેમ આને નામ યોયો છે.
યુટ્યુબમાં ચાલુ કરો તો. યુટ્યુબ ચાલુ કરો તો.
યુટ્યુબ ચાલુ કરો ભાઈ, યુટ્યુબમાં જુઓ.
યુટ્યુબ કઈ ગયેલો. એટલે આ ખુલ્લે છે.
અહીંયા ક્યાં ફોન છે? તો મિત્રો કઈ ખબર પડતી છે નહીં આનું શું કરવાનું છે. પણ આ ભાઈ યુટ્યુબમાં જોવે છે વિસલો.
હા જો એક કેળો આંગળી બાંધ.
હા, પછી એક આમાં ખુલ્લે નહીં, એને ખોલવાનું ન હોય, પણ એને ખોલવાનું કઈ કામ નથી, પણ એનું
ખુલ્લે છે. અરે ખુલ્લે છે પણ બાબા અંદર મારેલું ગેટ છે.
આ બધું ખોલીને બોલીને બધું ભાંગી નો નાખે ક્યાંક.
હા તો ખુલ્લે છે જો.
જોવો, ગેંઠ મારેલી છે આમાં, ગેંઠ મારામાં ખુલ્લે ભલે એક બાંધી દે પાછું,
અંદર તમામ ગેટ મારી છે એ. હા જો ખુલ્લે છે. પણ આ ગેટ મારી મિત્ર એ તો જો ઉપર જો જાનો જા
એ ગેંઠ મારી દે પાછી. આ શું કે ફિટ કરી દે, આમાં ગેંઠ મારી દે, આમાં ગેંઠ મારી દે.
તો જા આ જો ઉપર આ જો જઈ.
મિત્રો નાના છોકરા રમવાની વસ્તુ ને ભાઈ રમે ક્યારનો. ભાઈ આવડતું નથી ને તો મૂકી દે, છોકરા રમશે એ રેવા દે, મૂકી દે.
છોકરાને ન મને આવડે, છોકરાને આવડે ને.
હા મૂકી દે.
મૂકી દો ને.
હા નાખ તો ખરી નીચે, ફેંકી ન દે. રેવા દે, રેવા દે, તારું કામ નથી, રેવા દે, તું રેવા દે, તારું હાલશે, રેવા દે. ફટાફટ નીકળી આપણે ગાડી લઈને. હાલે. તો મિત્રો આને ખબર પડી ગઈ કેમ રમવાનું છે, ક્યાંકથી શીખીને તો આવ્યો છે. ફટાફટ રમી હાલ, ફટાફટ વીટાઈ વીટાઈ વીટાઈ.
આમાં યાર એ સ્કીમ થઈ ગઈ. સ્કેમ ને સ્કીમ.
હમણાં સ્કેમ થઈ જાય, કાંઈ નો નીકળે જ નતો હમણાં. એટલે આ બે નીકળ્યું ને તો ખુશ થઈ ગયો, નકર હમણાં પાછો રોવા માંડે કે બાપા મારા 100 રૂપિયા ગઈ વયા ગયા એમ કે
હું ઘરે જઈને રોવા જ. ભૂરા જેવો થઈ ગયો. તો નહીં ખાલી આમાં ઓલું કરજે.
આવડી ગયું છે.
ઓટોમેટિક આવશે એ.
એટલે આજે
જે માછલી કેમ પકડતું હોય? મૂક દે.
લે માર માર, ફટાફટ નાખ, આમ નીચે નાખ દે, વો ખેંચતો નહીં. હા ભાઈ, તો મિત્રો, આપણે ટ્રાય કરી છે. આને કઈ આવડતું નથી, કે આને આવડતું નથી હજી, છોકરો છે.
નહીં થાય હાલ.
આવું નાના છોકરા જેમ કરે. ન આવડતું ને તમારા હાથમાં નહીં પકડી લે. આવું તો આમ કરે. આમ હોય, આવડે નહીં ને તમારે છોકરા જેમ રમાય નહીં. તમારે છે ને છોકરા
ચકડું ફરે જાય લાય.
કોઈ આવી ટ્રાય ન મારતા.
ટ્રાય નો મારતા ભાઈ, બહુ રિક્સ વાળો. હમણાં ટીટર સ્કેમ થઈ હતી, એમાં કઈ પકડાતું જ નતું. આ તો ભાઈ ગતા ટીટાના કે બે વસ્તુ આવી ગઈ, બાકી તો ઘરે જઈને રોજ કે મારા 100 રૂપિયા આપો, મારા 100 રૂપિયા આપો.
ચાર રાઉન્ડ હતા, બે રાઉન્ડ તો શીખવામાં જ થયા.
હવે મિત્રો, ફટાફટ ઘરે જ આવી. હવે તમને બીજા બ્લોગમાં મળશું આપણે. બાય બાય. લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો.